તો મિત્રો, કરણજી ઠાકોરનું માર્ગ અકસ્માતમાં મૃત્યુ એ એક ગભરાહટભર્યું અને દુઃખદ ઘટનાક્રમ છે, જેને કોઈ શબ્દો પૂરતી રીતે વ્યક્ત કરી શકે તેમ નથી. તેમના નિધન પછી તેમની પત્ની પર જે ગુજરી રહી છે એ એક અનુકંપા જગાવતું માનવીય સંવેદનાનું દ્રશ્ય છે. જેમ જેમ સમાચાર આવ્યા કે કરણજી ઠાકોરનું અકસ્માતમાં ભયાનક મૃત્યુ થયું, એમ જ તેમના ઘરમાં શોકની લહેર ફરી વળી. પત્ની માટે તો જાણે આખું જગત એક ક્ષણે ખોવાઈ ગયું હોય તેમ લાગ્યું. જેના હાથ પકડીને જિંદગીભર સાથ ચાલવાના સપના જોયા હતા, એ કરણજી આજે હંમેશા માટે દૂર ચાલી ગયા. એમની આંખો સતત તરબતર છે. એક ટૂંકો શ્વાસ પણ ભારે લાગી રહ્યો છે. એની આંખોમાં પતિના સ્મરણો એક પછી એક ચાલતા રહે છે. છેલ્લી વાર સાથેનું ભોજન, છેલ્લી વાર થયેલી વાતચીત અને છેલ્લી વાર એકબીજાને કહેલું "હું તને પ્રેમ કરું છું." એમની જીવનયાત્રામાં હવે ખાલીપો છવાયો છે. આંખો દરવાજા તરફ જોઈ રહી છે કે કદાચ કરણજી પાછા ફરી આવે, પણ હકીકત એની વિરુદ્ધ છે. છાપરાની દરાર જેમ હૃદયમાં દુઃખ અને શૂન્યતા ભરી ગઈ છે. તેવી સ્ત્રી જે પતિ માટે દરરોજ પ્રાર્થના કરતી હતી, આજે ભગવાન સાથે એનું પ્રશ્ન છે, શા માટે મારી પાસેનો સહારો છીનવી લીધો? આ વિરહ માત્ર પતિના ગુમાવવાનું દુઃખ નથી, પણ એક સપનાનું તૂટી ગયેલું ભંગાણ છે. પરિવાર અને સમાજ માટે પણ એ એક ન ભૂલાય તેવી ક્ષતિ છે. પણ સૌથી વધુ એનો ઘાવ તો પત્નીના હૃદય પર ઊંડો છે, જીવનભરનો. કરણજીએ કદી વિચાર્યું પણ ન હોત કે એમનો પરિવાર એમનો ચહેરો છેલ્લી વાર એ રીતે જોશે, નિશ્ચલ, શાંત અને ચીરવિદાય આપે છે એ રીતે. જ્યારે તેમના પાર્થિવ દેહ ઘરે આવ્યો, ઘરમાં રડવાનો અવાજ ઉઠ્યો, પરંતુ એ અવાજોમાં સૌથી વધુ દર્દ હતો તેમની પત્ની કાજલબેનનો. આજ એ આંખો ધૂંધળી છે, એ શબ્દહીન થઈ ગઈ છે, કારણ કે જેણે જીવંત સપનાઓ જોયા હતા એ કરણજી હવે માત્ર યાદોમાં છે. હું રોજ ભગવાન પાસે માત્ર એનું સુખ માગતી હતી, પણ એમણે તો એને જ મારી પાસે લઈ લીધો. એમ કહીને એ પથ્થર બની ગઈ છે. એક પળ માટે સૌ જાણે શાંત થઈ ગયા. એનું દિલ આજે ફફડી ગયું છે. એના નયનમાં હવે જીવનની આશા નથી. એ છે તો માત્ર પતિની યાદો અને વિરહનું અગ્નિ. આમ એક માર્ગ અકસ્માત માત્ર શરીર નથી લઈ ગયો, એ સાથે એક સ્ત્રીની આખી દુનિયા છીનવી લઈ ગયો. આજે કરણજી ઠાકોરનું બેસણું હતું. એક એવું ભરી આંખોનું સંકલન, જ્યાં પરિવાર, મિત્રો અને ગામ લોકો સૌ ભાવવિભોર થઈને એક જ નામ લઈ રહ્યા હતા, કરણજી ઠાકોર. પગથી લઈ હૃદય સુધી શૂન્યતા ફેલાઈ ગઈ છે. પણ એ બધાથી વધુ આંખો એ વ્યક્તિની ભીની હતી, જેમના માટે કરણજી માત્ર પતિ ન હતા, એમનો વિશ્વ, એમનું જીવન અને આશરો હતા. શોકસભા વચ્ચે કોઈ બોલી શકતું ન હતું, પણ એની આંખો બોલી રહી હતી, શું ખરેખર હવે એ નહીં આવે પાછા? એની આંખો રસ્તા તરફ જોઈ રહી હતી, જાણે હજુ સુધી વિશ્વાસ ન થાય કે કરણજી ઠાકોર હવે માત્ર યાદ બની ગયા છે. સાંજ પડતી હશે ત્યારે ઘરે આવશે એમ કહી જતા હતા, પણ હવે તો જીવનની દરેક સાંજ એકલી પડશે. એમણે પતંગિયાની જેમ પોતાના પ્રેમને પાંખો આપી હતી અને આજે એ પાંખો તૂટી ગઈ છે, માત્ર શ્વાસ બચ્યો છે, વિરહથી ભીનો, એકલો. એ જ માણસ જેમને રોજ ભગવાન માટે દીવો લગાવતા જોઈ છે, આજે એ જ મહિલા ભગવાન સામે ઊભી રહીને પૂછી રહી છે, હું તો મારા પતિ માટે હંમેશા પ્રાર્થના કરતી હતી, છતાં પણ તેમને મનેથી કેમ છીનવી લીધા? એમના રુદનમાં પીડા નહોતી, એમાં મૌન હતી, એવી મૌનતા કે જે આખા ગામનું હૃદય ચીરી જાય. કરણજી ઠાકોરને ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ. ભગવાન એમની આત્માને શાંતિ આપે અને તેમના પરિવારને, ખાસ કરીને પત્નીને દુઃખ સહન કરવાની શક્તિ આપે.